127 વર્ષ પહેલાં આમની સ્થાપના થઈ છે અને અત્યારે આપણી પાસે 5,500 જીવો છે.
બહારના જે ન ધણિયાતા પશુઓ, તરછોડાયેલા અને કતલ ખાને જતા, આ તમામ જાનવરોની આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ.
ન ધન રહે ન જોબન રહે ન રહે નામ કે ઠામ, તુલસી જગ મેં જસ રહે અગર તું કર દે કિસી કા કામ. જ્યારે આપણે આ જગતમાંથી વિદાય લઈએ છીએ ત્યારે નથી આપણા હાથમાં ધન રહેતું, નથી જોબન રહેતું કે નથી આપણે માલ મિલકત જે ભેગી કરી હોય તે રહેતી હોય છે. માત્ર રહે છે તો બીજા માટે જે આપણે કામ કર્યું છે એ જસ રહી જાય છે. તો જીવદયા પ્રેમી તરીકે જે વર્ષોથી કામ કરી રહી છે, રાજકોટમાં આ સંસ્થાનું એક મહાયજ્ઞ ચાલી રહ્યો છે કે જ્યાં 5000 કરતાં વધારે પશુ પક્ષીઓની નિભાવ અને સેવા કરવામાં આવે છે, એવી શ્રી રાજકોટ મહાજનશ્રીની પાંજરાપોળની આજે આપણે મુલાકાત કરીશું. રાજકોટ મહાજનશ્રીની પાંજરાપોળ અને અહીંયા મેનેજમેન્ટમાં ભાવેશભાઈ જે છે એ આપણી સાથે છે, જે આપણને માહિતી આપશે. ભાવેશભાઈ, પહેલાં તો આ જે સંસ્થા છે એની સ્થાપના અને ઇતિહાસ બાબતે થોડી માહિતી દર્શકોને આપશો.
Rajkot મહાજનશ્રીની પાંજરાપોળ આજે લગભગ 127 વર્ષ પહેલાં આમની સ્થાપના થઈ છે.
જી.
એટલે 127 વર્ષ જૂની આ rajkot mahajan panjarapole છે. અહીંયા નાના પાયેથી શરૂઆત થઈ જીવોની રાખવાની અને અત્યારે આપણી પાસે 5,500 જીવો છે.
જી.
ટોટલ જીવો પાંજરાપોળની અંદર આપણે સંભાળીએ છીએ.
જી.
ગાય, ભેંસ, વાસડા, વાસળી, ઘેટા, બકરા, ઘોડા, ગધેડા, મરઘા, કબૂતર વગેરે જીવો પાંજરાપોળની અંદર આવતા હોય છે. મોસ્ટ ઓફ પાંજરાપોળની અંદર એવા જીવો આવતા હોય કે જે જીવોને કોઈ ન સાચવતું હોય એ બધા જીવો છે એ પાંજરાપોળની અંદર આવતા હોય કે ભાઈ અનપ્રોડક્ટિવ હોય, સ્લોટર હાઉસે જતા હોય, એવા બધા જે જીવો છે એ પાંજરાપોળની અંદર આવતા હોય છે.
સાચવતું હોય. ભાવેશભાઈ, આ જે અહીંયા જે ગાયો છે, આ જે વિભાગ છે તેમાં શું કાર્ય થાય છે અને કેટલી સેવાકીય પ્રવૃત્તિ થાય છે?
આ જે વિભાગ આપણે જોયો સાહેબ, એની અંદર તમને કહું તો જે આપણે ધાર્મિક સંસ્થા હોય કે માનો કે આ જે panjrapole છે, તો તમે અહીંયા આવ્યા, આ આપણી સંસ્થા છે એ તદ્દન ડોનેશન ઉપર હાલતી સંસ્થા છે.
જી. જી.
પર ડે આપણે જે દાતાઓ આવતા હોય રેગ્યુલર, એમને એવી ભાવના હોય કે મારે ગાયને હાથે નિરણ કરવું છે, તો એ લોકોને પોતે પોતાની હાથે અંદર જઈ અને નિરણ નાખી શકે એવો આપણે એક ગોકુળિયા ટાઈપનો ગોકુળિયું જે હોય એવું વિભાગ એક આખો બનાવ્યો છે, શેડ બનાવ્યો છે, પોતાની હાથે પોતે ગાયને નિરણ નાખી શકે.
જી. જી. કરી શકે. અને ખાસ કરીને જે આ ગાયો અહીંયા લઈ આવવામાં આવે છે અથવા તો પશુઓ, એ લોકો અહીંયા મૂકી જતા હોય કે કેવી રીતે હોય છે ટૂંકમાં?
જો એમાં એવું હોય છે કે માણસો હોય, આજુબાજુના દરેક ગામડાઓ, દરેક જિલ્લાઓ કહીએ તોય ચાલે કે આસપાસની કોઈ પણ સંસ્થા અત્યારે જીવો નથી સંભાળતી.
જી. જી.
આપણી rajkot mahajan panjarapole છે એ તમામ જિલ્લાઓમાંથી આવતા જે માલધારીઓ હોય છે, જે ખેડૂતો હોય છે, તો એમના જીવો આપણે બધાના જીવો છે એ આપણે લઈ લેતા હોઈએ છીએ.
જી. જી.
જે પંચાયતનો દાખલો કઢવી અને આપણે જે તારીખ આપી હોય એ પ્રમાણે આવે એટલે બધાના જીવો આપણે સ્વીકારીએ. અને કોઈ દાતા હોય છે, કોઈ વ્યક્તિઓ હોય છે, એ પોતાની રીતે પોતે કતલખાનેથી છોડાવી અને જીવો મૂકવા આવે તો બી આપણે લઈ લેતા હોઈએ છીએ. પછી સંવત્સરી હોય છે, ઈદ હોય છે, એવા તહેવારોની અંદર કતલખાનેથી બચાવેલા જીવો ઘણા બધા આપણે આવતા હોય છે.
જી.
એવા બધા જીવોને આપણે સ્વીકારી લેતા હોય છે. અને બીજું હું તમને એક વિશેષ વાત કરું કે સિટીની અંદર ક્યાંય માનો કે બીમાર ગાય પડી છે, બીમાર પશુ છે, તો કોઈ પણ આપણને જાણ કરે તો આપણી એમ્બ્યુલન્સ વાહન દ્વારા એમને આપણે અહીંયા લઈ આવી અને એમની સારવાર કરીએ છીએ.
જી. જી. અને દિવસનું કેટલું નિરણ પાછળનો ખર્ચ અહીંયા થતો હશે?
પર ડે સાહેબ તમને કહું તો આપણે 3000 મણ નિરણ આપણે અત્યારે પાંજરાપોળની અંદર બધા પશુઓને નાખતા હોઈએ છીએ.
જી.
બે ટાઈમની અંદર આપણે નિરણ નાખીએ. સવારનો ટાઈમ છે આપણો 8થી 12 અને બપોરનો ટાઈમ છે આપણો 2થી 6.
જી.
બે સમયની અંદર તમામ કાર્યો પાંજરાપોળની અંદર થાય છે કે માનો કે નિરણ, સાફ સફાઈ, પાણી, દરેક જીવોને બે ટાઈમની અંદર આ કાર્ય કરવામાં આવે છે સંસ્થા દ્વારા.
જી. જી. તો જે પશુઓની સારવાર જે જગ્યાએ થાય છે એ વિભાગની આપણે હવે મુલાકાત જે પશુઓનો નિભાવ ન થઈ શકતો હોય, એમને ત્યજી દેવામાં આવ્યા હોય, કતલખાને મોકલવામાં આવ્યા હોય અને ત્યાંથી જે સમાજ સેવકો છે એ છોડાવી અને એ પશુઓને અહીંયા લઈ આવે, જેમાં ઘેટા છે, બકરા છે.
ઓકે.
અહીંયા તમે જોઈ શકો છો કે આ ઘણા બધા પશુઓ અને માણસની પણ આપણે કદાચ સેવા ન કરી શકીએ એવી રીતે અહીંયા સેવા કરવામાં આવે છે. અહીંયા જે આ પ્રવૃત્તિ ચાલી રહી છે એની માહિતી આપ આપશો.
અહીંયા જે આ પ્રવૃત્તિ ચાલી રહી છે એમનું હું તમને વિશેષ વાત કરું તો આ બધા જે જીવ છે એ તમે વાત કરી એમ જે બધા સ્લોટર હાઉસે ગયા હોય, કતલખાને ગયા હોય, ત્યાંથી બધા જે જીવદયા પ્રેમીઓ છે એ છોડાવી અને આપણે પાંજરાપોળની અંદર મૂકી જતા હોય છે, અથવા તો ગામડેથી માલધારીઓ હોય છે એ બી મૂકી જતા હોય, જે કતલખાને ન દે અને panjrapole મૂકી જાય.
જી જી.
એટલે જે કતલખાનેથી બચાવેલા જે જીવ છે એને આપણે નાના જે જીવ છે એને આપણે અલગ રાખી અને એમને બે ટાઈમ આપણે બોટલથી દૂધ પીવડાવવામાં આવીએ. જેમ આપણે બાળકોને જેમ દૂધ પીવડાવીએ એ જ રીતે આપણે આ બચ્ચાઓને બે ટાઈમ બોટલથી દૂધ પીવડાવીએ છીએ.
અહીંયા અલગ અલગ પશુઓની સેવા તો થાય જ છે, પરંતુ સાથે સાથે પક્ષીઓ પણ છે, સસલાઓ પણ છે, એ બધાનું પણ અહીંયા નિભાવ કરવામાં આવે છે, એ પણ નિસ્વાર્થ ભાવે, માત્ર માનવતાના દાવે. તો અહીંયા જે કંઈ પ્રવૃત્તિ ચાલી રહી છે એની આપ વિશેષ માહિતી આપશો.
સાહેબ, અહીંયા જે આ વિભાગની અંદર જે આપણે જોયું કે તમામ પક્ષીઓ, પહેલાં આપણે જોયું કે કબૂતર જે છે એને જે માણસો હોય કે ભાઈ કોઈ જીવદયા પ્રેમી રોડ ઉપર નીકળ્યા અને ક્યાંય ઇન્જર્ડ પક્ષી જોયું તો એ લોકો તરત ત્યાંથી લઈ અને આપણે સંસ્થા સુધી પહોંચાડતા હોય છે.
જી જી
તો એવા બધા પક્ષીઓ જે આવતા હોય એને આપણે સારવાર કરી અને કાયમી માટે એમને અહીંયા આશ્રય સ્થાન આપીએ છીએ.
જી
અને માનો કે કોઈએ ઘરે રાખ્યા અને હવે એમને નથી રાખવા તો બી એ લોકો અહીંયા મૂકી જતા હોય છે. એટલે તમામ જે પક્ષીઓ આવતા હોય એ ઇન્જર્ડ હોય, બીમાર હોય, એવા જે તમામ પક્ષીઓ જે છે એ સંસ્થાની અંદર મૂકી જતા હોય અને એને આપણે કાયમી માટે સારવાર કરી અને આશ્રય સ્થાન આપતા હોય છે અને એને યોગ્ય ખોરાક આપતા હોય છે, ચણ ને એવું.
જી.
એ જ રીતે આપણે જે રેબિટનો વિભાગ જોયો, એમાં બી જે બીમાર જે હોય એ લોકો બીમાર રેબિટને અહીંયા મૂકી જતા હોય અને એને આપણે યોગ્ય રીતે સારવાર કરી અને એમને કાયમી આશ્રય સ્થાન આપીએ છીએ.
જી. અહીંયા જે આ પશુ પક્ષીઓની સેવા થાય છે, ત્યારબાદ જો તેઓ બીમાર હોય તો તેની સારવાર માટેની વ્યવસ્થા પણ અહીંયા છે?
હા સાહેબ, તમામ પશુ પક્ષીઓની સારવાર માટે આપણે અત્યારે 3 ડૉક્ટર છે, જે ફૂલ ટાઈમ ડૉક્ટર છે, જે સંસ્થાની અંદર સવારે 8થી સાંજના 6 વાગ્યા લગી અવેલેબલ જ હોય. ઇનકેસ ક્યારે અમારે રાત્રે જરૂર પડે તો બી એ લોકો અવેલેબલ હોય છે.
તો એની આપણે
ફૂલ ટાઈમ આપણે પશુઓની સાર સંભાળ અને એની સારવાર થાય છે અહીં.
સ્લોટર હાઉસે લઈ જવામાં આવતા હોય એવા મરઘાઓને પણ ત્યાંથી બચાવી અને અહીંયા લઈ આવવામાં આવે છે અને એની પણ અહીંયા સેવાકીય પ્રવૃત્તિમાં એમનો પણ સમાવેશ થાય છે, તો એની માહિતી આપ આપશો.
સાહેબ, આપણે Rajkot Mahajan પાંજરાપોળની અંદર મેં તમને વાત કરી અગાઉ કે તમામ જીવો, પછી પશુથી માંડીને પક્ષી સુધીના તમામ જીવો કે જે સ્લોટરે જતા હોય એની સંસ્થા પહેલી પ્રાયોરિટી આપે છે કે જે સ્લોટરે જતો હોય એ જીવ કોઈ પણ સંજોગે સંસ્થા એને બચાવી અને એને કાયમી માટે આશ્રય સ્થાન આપે છે.
જી. જી.
જે આપણે જોઈ રહ્યા છીએ કે આ લગભગ 1500થી 2000 મરઘા છે, એ સ્લોટર હાઉસેથી છોડાવી અને panjrapole સુધી જે પહોંચાડી અને એમને કાયમી માટેનો આશ્રય સ્થાન આપણે આપીએ છીએ.
આપણે ત્યાં આપણા ઘરનું કોઈ મેમ્બર માંદું પડ્યું હોય અને 10-15 દિવસ એની સેવા કરવાની થાય તો પણ આપણને તકલીફ પડતી હોય છે. અને આ જે Rajkot મહાજનશ્રીની પાંજરાપોળ છે, 5000 કરતાં વધારે જીવ પશુ પક્ષી, એને માત્ર નિભાવવાનો ખર્ચ ઉપાડવાનો, એની સેવા કરવાની એટલું નહીં, પરંતુ એને કોઈ બીમારી થાય છે તો એની તમામ સેવાની જવાબદારી પણ આ panjrapole ઉઠાવે છે. અને MB Sorani સાહેબ છે આપણી સાથે કે જે અહીંયા પશુઓની સારવાર માટે સેવા આપી રહ્યા છે. સાહેબ, ખાસ તો આ જે ગાયોને અહીંયા જે બીમાર પડે તો કેવી કેવી બીમારીઓ જોવા મળતી હોય છે એ પહેલાં આપ જણાવશો.
આમ તો સામાન્ય રીતે એવું હોય છે કે આપણામાં જેટલી બીમારીઓ હોય એ તમામ પ્રકારની પશુઓમાં પણ થાય છે.
જી.
તમામ પ્રકારની એમ એને ડિટેક આપણે અલગ અલગ રીતે કરીએ છીએ.
જી. જી.
પણ આ જાનવરની જે સારવાર છે ને એ આપણે ડે ટુ ડે માણસની જેમ જ કરવી જરૂરી છે.
કરવી પડે. જી.
જેમ કે આપણે જોયું કે જે આ ગાય છે એને આવનો સોજો છે, એ માલિકને ત્યાં આવનો સોજો આવ્યો, એણે બહુ ટ્રાય કરી છે, કેમ કે એના ઘરનું સભ્ય છે એટલે બહુ મહેનત કરી, પણ એની સારવાર મેં કારગત ન નીવડ્યા એટલે પાંજરાપોળને હવાલે કરી.
જી. જી.
એવી જ રીતે આ સામે ભેંસ દેખાય છે, આ જે ભેંસ છે એને પણ આવમાંથી જ આવી ગાંઠ થઈ છે. એટલે મોટે ભાગે પશુઓમાં શિંગડાનો રોગ આવે છે, આવનો રોગ આવે છે, શ્વાસોશ્વાસનો રોગ આવે છે, પેશાબનો રોગ આવે છે, પગ હાથ પગ ભાંગતા હોય એવા ઓલા આવે છે. અને મેડિસિનલ કેસ આપણામાં જે રીતે આવે છે તો એવા કેસ અહીંયા બધા પાંજરાપોળમાં આવે છે અને આપણી રીતે એને ટ્રીટ કરી અને જેટલી રિકવરી થાય એ આપણે કરીએ છીએ.
જી.
બીજી વસ્તુ કે પાંજરાપોળમાં આ જે જીવ આવે છે એ બહારના આવે છે.
જી. જી.
પાંજરાપોળમાં જીવ નથી, એ બહારના ખેડૂતોના આવે છે, માલધારીઓના આવે છે અને એ જ્યારે એની સારવાર ના કરી શકે ત્યારે જ આપણે હવાલે મૂકે છે.
જી. જી.
એટલે એને પણ જીવથી વાલું આ જાનવર છે અને એને એ જીવથી જ, એ જ રીતથી જ અમે એને ટ્રીટમેન્ટ આપીએ છીએ.
સાહેબ, અહીંયા કેટલા ડૉક્ટરોની ટીમ છે આપની સાથે? અને બીજું એ કે આ જે પશુઓની સારવાર માટે અંદાજિત કેટલો ખર્ચ થતો ઉપાડવો પડતો હોય છે પાંજરાપોળને?
આમ જોઈએ તો પાંજરાપોળમાં અમારી પાસે અમારે દરરોજ ડેઈલી સાફ સફાઈ થઈ જાય એટલે એનો રાઉન્ડ લેવાનો હોય.
જી. જી.
રાઉન્ડ પછી જેની ટ્રીટમેન્ટ વધારે કરવાની હોય, અંદર લેવાના હોય, ઓપરેશન કરવાના હોય તો એ પ્રમાણે અમારી વ્યવસ્થાઓ થાય.
જી. જી.
એટલે આમાં અમારો સ્ટાફ અત્યારે 4નો છે અને બાકીના અમારા હેલ્પરો છે જે અમને મદદરૂપ થાય છે આ કામ વખત.
જી. જી. જી.
કેમ કે જાનવર છે એ એમને સારવાર કરવા ના દે.
જી. જી.
આ બળદની સારવાર કરવી હોય તો 3 જણાએ પકડી રાખવો પડે.
જી.
એટલે એવા હેલ્પર આપણે જોઈએ અને એ દ્વારા આપણે સારવાર કરીએ છીએ.
જી. જી.
બીજી વસ્તુ કે આ જે જાનવર છે એને આપણે અહીંયા આવ્યા પછી સારવાર જે કરીએ છીએ અથવા તો ઓપરેશન કરવાના હોય તો એને આપણે ડેટ આપીએ છીએ, લેટ થોડાક કરીએ છીએ અને ઓપરેશન થિયેટરમાં લઈ જઈ અને આપણે સમાપ્ત કામ કરીએ છીએ.
જી. જી.
આ પાંજરાપોળમાં આપણે panjrapole કહીએ છીએ, બરાબર ને?
જી.
એક ગૌશાળા આવે.
જી.
આ બેમાં બહુ મોટો તફાવત છે.
જી, બિલકુલ.
આ બેના બહુ મોટો તફાવત છે કે ગૌશાળા છે એ રેડી રેકનર દરરોજનું ઉત્પાદન આપણા માલિકના ખિસ્સામાં આવે એવું હોય છે.
આવી.
ધારો કે એક ગાય આવી તો ગાયનું 10 લીટર બજારમાં મૂકો તો સાંજે પૈસા આવે
જી, અને માત્ર ગાયો જ હોય છે ત્યાં, અહીંયા તો.
ગાયો અને એ ગાયો આવી જ હોય છે. જ્યારે અહીંયા બહારના જે ન ધણિયાતા પશુઓ, અંધ, અપંગ, લૂલા, લંગડા, તરછોડાયેલા અને કતલખાને જતા, આ તમામ જાનવરોની આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ.
જી. જી. ખાસ કરીને લીલું અને સૂકું બંને ઘાસ છે તે અહીંયા એનો જે સ્ટોક છે એ પણ મેનેજ કરવામાં આવે છે અને ગમે એવી પરિસ્થિતિ હોય તો પણ પશુઓ ભૂખ્યા ન રહે તેની એક અહીંયા અદ્ભુત વ્યવસ્થા છે તે અહીંયા આયોજકો જે બધા છે એ કરી રહ્યા છે. તો એના વિશે આપ માહિતી આપશો.
સાહેબ, આપણે જેમ વાત કરી કે શરૂઆતની અંદર કે સંસ્થાની અંદર લગભગ 5500 જેવા બધા પશુઓ છે, તો એમને કાયમી માટે આપણે લગભગ 3000 મણ નિરણ આપણે નાખીએ છીએ.
જી. જી.
સવારની અંદર 1200 મણ નાખી, બપોરના સમયે પાછી આપણે નાખી, એટલે રોજનું પર ડે બે સમયની અંદર આપણે નિરણ કરીએ, સવારે 8થી 12 અને બપોરે 2થી 6.
છ.
એટલે આપણે પાસે પર ડે પશુઓને ભૂખ્યા ન રહીએ એના માટેનું આપણે એક સ્ટોરેજ રાખવામાં આવ્યો છે કે જ્યારે માનો કે હેવી રેન હોય તો સૂકા ઘાસની જરૂરિયાત પડતી હોય, લીલું ઘાસ નો અવેલેબલ મળે, તો એ આપણે આ પાછળ જોઈ શકો છો કે સ્ટોરેજ છે, એની અંદર આપણે આખું સૂકા ઘાસનો સ્ટોરેજ કરીએ છીએ કે લીલું ન મળે ત્યારે આપણે એને સૂકું નાખીએ, પણ પશુઓને ક્યારેય એક મણ બી ઓછું નહીં નાખવાનું, એમને કાયમી પૂરતો ખોરાક મળી રહે એવી આપણે વ્યવસ્થા કરી રાખી છે.
જરૂર પડતી હોય. જી જી. ખાસ કરીને રાજકોટવાસીઓ પણ અહીંયા પાંજરાપોળમાં ઘણા લોકો દાન આપતા પણ હોય છે, પરંતુ અંદર જે પરિસ્થિતિ છે, કેવી સેવાઓ થતી હોય છે, આપણે જે પૈસા દાનમાં આપીએ છીએ એનો ખરેખર ઉપયોગ સાર્થક છે કે નહીં એ અહીંયા આવી અને તમે જુઓ તો તમને ખ્યાલ આવે. સાહેબ, એના વિશે થોડી માહિતી આપશો?
સાહેબ, આપણે એના વિશે તમને કહું તો પહેલાં તો આપણે જે રાજકોટના જે ધર્મપ્રેમી, જે જીવદયા પ્રેમી જે દાતાશ્રીઓ છે એનો સંસ્થા વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એ લોકો જે છે એ હવે યોગ્ય સંસ્થાની અંદર ડોનેશન કરતા હોય કે જેમના જે ડોનેશન કરેલું છે એ ક્યાંક ને ક્યાંક વ્યવસ્થિત રીતે ઉપયોગમાં લેવાય છે, તો એ આપણે દાતાશ્રીઓનો આભાર માની અને એમના જે પૈસા છે એ યોગ્ય રીતે આપણે આમાં વાપરી શકીએ.
જી જી
અને બીમાર પશુને જે આપણે આ વોર્ડની વાત કરીએ તો આ સંસ્થાની અંદર 5 વિભાગ છે જે બીમાર પશુઓના છે, કે જે પશુઓ પોતાની રીતે ઊભા ન થઈ શકતા હોય, બેસી ન શકતા હોય, એવા પશુઓને આ પાંચે પાંચ વિભાગની અંદર અલગ અલગ રીતે રાખવામાં આવતા હોય છે. અને એમની ખાસ એ વાત કરીએ તો જે નીચે જે છે એ માટી છે કે જે પશુઓને બેસવામાં નીચેથી એમને ઠંડક મળે, તો એના માટે આપણે પાંચે પાંચ વિભાગની અંદર આ એક માટી રાખી છે કે જે બેસવામાં વ્યવસ્થિત એને અનુકૂળ આવે.
જી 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 જી. મરી જાઉં પણ માંગુ નહીં અપને તન કે કાજ, પણ પરમાર્થના માટે માગતા મને આવે નહીં શર્મ કે લાજ. આમ તો સૌરાષ્ટ્ર અને રાજકોટની એ તાસીર રહી છે કે પોતાના સ્વાર્થ માટે કદાચ કંઈ ન કરે, પણ જ્યારે પશુ પક્ષીઓના હિતની વાત હોય અથવા તો જીવદયાની વાત હોય ત્યારે રાજકોટવાસીઓ અને સૌરાષ્ટ્ર, જો ઇતિહાસ પર આપણે નજર કરીએ તો હંમેશા અગ્રેસર રહ્યું છે. સમગ્ર જે બાબત આપે જોઈ, અહીંયા નિહાળ્યું કે કેટલા વોર્ડ્સ છે, કેવી રીતે પશુઓની સેવા કરવામાં આવે છે, તેમના નિભાવ પાછળ જે તમામ લાખો રૂપિયાનો ખર્ચ થાય છે તે દાતાશ્રીઓના સહયોગથી જ થાય છે. ત્યારે અહીંયા સાહેબ કોઈ પોતાનું યોગદાન નાનું મોટું આપવા ઈચ્છે છે તો કઈ રીતે સંસ્થામાં આ સેવા કાર્યમાં સહભાગી થઈ શકે છે, આપ જણાવશો?
અમારી સંસ્થાનું એડ્રેસ છે Bhavnagar Rajkot highway, imitation market પાસે, આજી નદીના પુલ ઉપર, જ્યાં તમે પર્સનલી વિઝિટ કરીને કેશ, ચેક અને ઓનલાઈન માધ્યમથી તમે ડોનેશન આપી શકો છો. તેમ ઉપરાંત તમે જો ઘરેથી ડોનેશન કરવા માગતા હો તો અમારી વેબસાઇટ છે rajkot mahajan panjarapole, જે ગૂગલમાં તમે સર્ચ કરશો તેમાં તમે donation by UPI, credit card, debit card અને નેટ બેન્કિંગથી કરી શકશો, જેનું તમને ડોનેશનની રિસિપ્ટ તમારા ઈમેલ આઈડી ઉપર જ તરત મળી જશે. તેમ તેનાથી પણ વિશેષ અમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે rajkot mahajan panjarapole કરીને, જેમાં તમે અમારા વેબસાઇટની લિંક મેળવી શકશો અને તેના દ્વારા બી તમે અમને ડોનેશન આપી શકશો.
જી, તો અવર રાજકોટની હંમેશા એક એવો હેતુ હોય છે કે જ્યાં પણ જીવદયાના કામ થતા હોય, માનવતાને લગતું કોઈ પણ કાર્ય હોય તો હંમેશા અમે એને પ્રમોટ કરતા હોઈએ છીએ. તો આવું કોઈ પણ કાર્ય આપના ધ્યાને આવે તો પણ આપ અમારો સંપર્ક કરી શકો છો અને આવા જ વિડીયો જોવા માટે અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.